નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી Gujarat apmc ચેનલમાં. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગોંડલ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ. આગળ કલોજીની વાત કરીએ તો 1501થી લઈને 3621 રૂપિયા. આગળ જીરુની વાત કરીએ તો 3601થી લઈને 4881 રૂપિયા. આગળ રાયડો 901થી લઈને 951 રૂપિયા. એરંડાની વાત કરીએ તો 1061થી લઈને 1226 રૂપિયા. આગળ ચણાની વાત કરીએ તો 1001થી લઈને 1116 રૂપિયા. સિંગ ફાડાની વાત કરીએ તો 801થી લઈને 1341 રૂપિયા. આગળ અડદની વાત કરીએ તો 1151થી લઈને 1621 રૂપિયા. આગળ મગની વાત કરીએ તો 1201થી લઈને 1791 રૂપિયા. આગળ ડુંગળી સફેદની વાત કરીએ તો 104થી લઈને 170 રૂપિયા. આગળ તુવેરની વાત કરીએ તો 176થી લઈને 1491 રૂપિયા. આગળ ધાણાની વાત કરીએ તો 901થી લઈને 1801 રૂપિયો. આગળ સોયાબીનની વાત કરીએ તો 716થી લઈને 847 રૂપિયા. આગળ લસણની વાત કરીએ તો 1091થી લઈને 1361 રૂપિયા. આગળ ડુંગળીની વાત કરીએ તો 71થી લઈને 236 રૂપિયા. આગળ મરચાં સૂકાની વાત કરીએ તો 1201થી લઈને 4901 રૂપિયો. આગળ તલ કાળાની વાત કરીએ તો 1716થી લઈને 2650 રૂપિયા. આગળ તલ સફેદની વાત કરીએ તો 1500થી લઈને 2241 રૂપિયા. આગળ ઘઉં ટુકડાની વાત કરીએ તો 406થી લઈને 666 રૂપિયા. આગળ ઘઉં લોકવનની વાત કરીએ તો 504થી લઈને 460 રૂપિયા. આગળ મગફળી ઝીણીની વાત કરીએ તો 741થી લઈને 1251 રૂપિયા. આગળ મગફળીની વાત કરીએ તો 681થી લઈને 1196 રૂપિયા. આગળ કપાસની વાત કરીએ તો 1221થી લઈને 1491 રૂપિયા. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.